કે પાછા જઈએ આપણે ત્યાં. વલસાડની ધરમપુર ચોકડી ખાતે જુજવાના સ્ટાર, કદાચ જુજવા ગામના સ્ટાર, સમગ્ર વલસાડ જિલ્લાનું ગૌરવ હેનિલ, હેનિલ અને આપણા ગુજરાતનું ગૌરવ છે.
ઇન્ડિયાનો.
Yes, exactly. શબ્દો આજે મારી પાસે પણ ખૂટે છે. હેનિલના ભવ્ય સ્વાગત માટે સૌ કોઈ અહીંયા ઊભા છે, ત્યારે સૌથી પહેલા હેનિલને જેમણે જન્મ આપ્યો છે, હેનિલની જનેતા માતા, એમની જોડે વાત કરીશું. બેન, કેવી લાગણી થાય છે?
અમને બહુ ખુશી થઈ છે.
બહુ ખુશી થાય છે.
હા, મારા છોકરા ઇન્ડિયા રમીને આજે આવે છે.
વાહ, ખૂબ જ સરસ.
અમે અમારો પરિવાર બધું સાથે છે.
હેનિલના પપ્પા પણ છે. કેવી લાગણી થાય છે તમને?
સારી સારી. અમને ખૂબ ખૂબ ઘણો એવો ફિલિંગ થાય છે કે મારો છોકરો ઇન્ડિયા રમીને આવે છે.
કોઈ દિવસ વિચાર્યું હતું તમે કે હેનિલ આટલો આગળ જશે?
અને ને અમે પોતે એવું વિચાર્યું કે ભાઈ, આપણે સ્ટેટમાં રમવાનું છે, પણ મને એવું કહેતું કે ડેડી, તમે એવું વિચારો કે મારે ઇન્ડિયા રમવું છે, એવું વિચારો. આજે પોતે કીધેલું.
હેનિલે તમને પોતે કીધેલું. એણે જે કીધું એ કરી બતાવ્યું.
એ કરીને બતાવ્યું. એના માટે અમે ઘણા ઘણા પેલા છે કે આ બધા જ ને પ્રાઉડ થાય કે અમે મારો છોકરો ઇન્ડિયા રમીને આવ્યો છે.
જી, અત્યારે સમગ્ર ગુજરાત વલસાડ સાથે, દિલીપભાઈ, તમને વલસાડની સાથે સમગ્ર ગુજરાતની અને કદાચ હું કહું કે મારા બે ત્રણ સબસ્ક્રાઇબર આઉટ ઓફ ઇન્ડિયા બી આપણા ગુજરાતી છે, એ લોકો પણ તમને લાઈવ જોઈ રહ્યા છે. શું કહેશો આજે આટલી સરસ મોમેન્ટ માટે?
બધાની આશીર્વાદ અને બધાના ભગવાનના દુઆ કરી પર બધાની લાગણી અને બધાના આશીર્વાદથી આજે મારો છોકરો ઇન્ડિયા રમ્યો, એ બદલ ધન્યવાદ. ઓકે.
ખૂબ જ સરસ અત્યારે વાતાવરણ છે. હેનિલ, હેનિલ, હેનિલ ટૂંક જ સમયમાં અહીંયા આવી જશે, ત્યાં સુધી આ જે મહત્વની પળો છે ને આપણે મિસ નહીં કરીએ. ગામના સરપંચ, એમની સાથે વાત કરીશું. સરપંચ, આજે કેવી લાગણી થઈ છે? તમારું ગામનું નામ સમગ્ર દેશમાં,
મારા ગામનું જુજવાનું જ નહીં પણ સમગ્ર દેશનું નામ આજે હેનિલ સ્વિંગ નો સ્ટાર એ અમારે જુજવા ગામનો છે, એનું અમને ગૌરવ છે.
નાના નાના છોકરાઓ પણ છે અહીંયા.
હેનિલભાઈ, હેનિલભાઈ બોલ.
ઓ, નાનો છોકરો બી હેનિલભાઈ બોલે છે. શું કહેશો?
હેનિલભાઈ, સારું લાગે છે.
બનવું છે ને.
યસ, પીડીસીએ ના ધર્મીનભાઈ આપણી સાથે છે. ધર્મીનભાઈ, હેનિલની જર્ની વિશે અમને તમે થોડી વાત કરશો?
જે મારા છોકરાને અહીંયા સુધી લાવવામાં જે મોટો જે ફાળો કે મારા છોકરાને નહીં, મને નહીં ખબર કે મારા છોકરાને હું ક્રિકેટ રમાવીશ.
અરે વાહ!
જે દિવસે આ મારા ભાઈનો છોકરો થાય એ અમને નહીં ખબર કે ટ્રેનિંગ માટે મૂકી આવેલો અમારા વલસાડ સ્ટેડિયમ પર, બીડીસીઆઈ પર.
તમે લઈ ગયા હતા?
એ આ મારા ભાઈના છોકરાએ પ્રજ્ઞેશભાઈ.
જી, શું નામ છે આપનું? પ્રજ્ઞેશભાઈ.
પ્રજ્ઞેશભાઈ માટે હિપ.
પ્રજ્ઞેશભાઈ જે છે, આજે હેનિલની સફળતા પાછળ એના પેરેન્ટ્સ, ફેમિલી, ગામના લોકો, ધર્મીનભાઈ, બધાનો મહત્વનો ફાળો છે. પણ એવા એક
અમારો એક ભાઈનો છોકરો આ કે આ જે શીખવાનું કેવી રીતના બોલ કે ભાઈ, અને આ આવડો હતો ત્યારનો કે ભાઈ કેવી રીતના રમવાનું, એટલે એ જે મોટામાં મોટો ફાળો ખરો રમવાનો, શીખવવાનો, એ આ મારા ભાઈનો છોકરો અનિલ.
જી જી આજે કહેવાય કે આટલી મહત્વની પળ છે ને જે કોઈ વ્યક્તિનો આજે ફાળો છે. અનિલભાઈ, શું કહેશો?
ને અનિલભાઈ સારું પરફોર્મન્સ કર્યું ને સારું રમ્યો ને અમારે ગામનું ગૌરવ વધાર્યું, એ સારું કહેવાય એમને માટે.
જી, હેનિલને જેમણે બીડીસીએ કોચિંગ જે છે આપણા વલસાડનું જોઈન કરાવ્યું હતું, એમની સાથે વાત કરીશું. ભાઈ, આજે કેવી લાગણી થાય છે?
બહુ ફાઇન, બહુ ફાઇન.
અને કઈ રીતે તમે બીડીસીએ માં હેનિલને જોઈન કરાવ્યું હતું?
મેં પોતે ક્રિકેટ રમું છું.
ઓકે.
અને મેં હિસાબે મેં એને ફાઇનલ જોયું, હિસાબે મેં એને બીજી હિસાબે મોકલ્યો છે.
જી, હવે વાત કરીશું બીડીસીએ ના આપણા ધર્મીનભાઈ દેસાઈ સાથે. ધર્મીનભાઈ, અગાઉ પણ આપણે જ્યારે હેનિલનું સિલેક્શન થયું, ખૂબ જ સરસ પ્રોત્સાહન.
હેનિલનું વર્ક એથિક્સ અને એની ટેલેન્ટ.
હેનિલ આવી ગયો છે.
હેનિલ આવી ગયો છે.
ચાલ ચાલ ચાલ. હેનિલ આવી ગયો છે. હેનિલ અહીંયા આવી ગયો છે. હેનિલના મમ્મી અને પપ્પા, હેનિલના મમ્મી પપ્પા એની સાથે ઊભા છે. ખૂબ જ આજે કહેવાય કે આનંદની પળ છે. ખુશીની પળ છે આજે. હેનિલ, અહીંયા બેસી જા. સ્ટેજ પાસે ચાલ, ચાલ ચિંટુ, અહીંયા જા.
ભાઈ, ભાઈ, ઉતારવાની ચાલી પ્લીઝ. જાય તો 2 મિનિટ લાઈટ કરી. તમે નીચે આવી જા લાઈટ.
ચાલુ. હેનિલ અહીંયા આવી ગયો છે અને અત્યારે
ચાલ, ચાલ, ચાલ.
ગ્રામજનો આપણે જોયો અને અત્યારે હેનિલ મીડિયા સમક્ષ એમનું
આવી જાઓ તમે, તમે આવી જાઓ. તમે આવી જાઓ.
ભાઈ, ક્યાં છે ભાઈ?
શાંતિ રાખો, શાંતિ રાખો, 2 મિનિટ. આવી ગયા, આવી ગયા, આવી ગયા, આવી ગયા. બેન આવી ગયા.
ભાઈ, જરાક પાછળથી જાઓ.
બસ, એક મતલબ કે વલસાડ ડિસ્ટ્રિક્ટ આખા ઇન્ડિયામાં એક નાનું એક વિલેજ છે, જેમાંથી ઉપર જવું એક બહુ મુશ્કેલ છે. તો મારી એક મહેનત હતી, માતા પિતાનો એક સાથ સહકાર હતો અને જે અમારા ગામના બધા છે અને વલસાડના બધા છે, એ બધાનો સપોર્ટના લીધે હું એક અહીંયા સુધી પહોંચ્યો. અને ત્યાંનું એક પ્રેશર લેવલ એક અલગ રીતનું હતું, જે હું કેવી રીતે હેન્ડલ કરવાનું એ હું સારી રીતે શીખ્યો.
પ્રિપેરેશન કેવી હતી? પ્રિપેરેશન કેવી?
વર્લ્ડ કપની પ્રિપેરેશન એવી હતી, કેમ કે એક વર્લ્ડ કપ છે તો એક વર્લ્ડનું એક ટાઇટલ જીતવું એક ઘણું મુશ્કેલ છે, તો એ કઈ રીતે જીતવું એની અમે સારી રીતે પ્રિપેરેશન કરી.
એક ટીમ બનીને કઈ રીતે રમ્યા? પહેલાથી શું ટાર્ગેટ હતો?
અમારો ટાર્ગેટ એ જ હતો કે અમારે વર્લ્ડ કપ જીતવાનો. તો બધાનો ટાર્ગેટ, માઇન્ડસેટ અને એક જ ધ્યેયથી અમે લોકો ચાલ્યા તો અમને એક રિઝલ્ટ મળ્યું.
ટીમ કોચ અને માર્ગદર્શન?
ટીમ કોચ મેન એમ એ લોકોનો ઓલરેડી એક્સપિરિયન્સ હતો, કેમ કે એ લોકો અમારા પહેલા બી 3-4 વર્ષનો એક્સપિરિયન્સ હતો, તો એ અમને શેર કર્યો, તો એનાથી અમને ઘણું બધું સારું શીખવાનું મળ્યું.
વર્લ્ડ કપની પહેલી જ મેચ ત્રીજા બોલે પ્રથમ વિકેટ અને પાંચ વિકેટો લીધી.
એ એક ડ્રીમ વિકેટ હતી, કારણ કે એક કોઈ બી એઝ એ બોલરનું ડ્રીમ હોય છે કે વર્લ્ડ કપમાં પાંચ વિકેટ લે અને ટીમને જીતાડે. બસ, એ એક સારું કર્યું.
એક નાના ગામથી લઈને એક આટલી મોટા પ્લેટફોર્મ સુધી જવું, ઇન્ટરનેશનલ પ્લેટફોર્મ સુધી, અન્ય આવા અનેક ખેલાડીઓ છે, તેઓને કઈ રીતે સલાહ આપવી, કઈ રીતે આગળ વધવું?
હું એ જ સલાહ આપીશ, મગજમાં એ ના રાખશો કે એક નાનું વિલેજ છે કે એક અમે મોટા શહેરથી આવીએ છીએ કે એવું. પોતાના પર બિલીવ રાખશો તો ઓબ્વિયસલી એ થશે.
Thank you.
कैसे आगे पहुंचे, पूरा टीम खेला, किस तरह का माहौल था, क्या कहोगे?
टीम का एक एज अ फैमिली माहौल था और सबको मतलब कि एक प्रेशर सिचुएशन में सबको कमबैक करते थे, तो उसका मतलब कि एक किसी को डाउनफॉल नहीं करने देते थे, तो उसका एक रिजल्ट मिला।
क्या गोल था, क्या एम था, इतना बड़ा चेस किया, इतने सारे देश की टीम थी, कैसा लग रहा था?
हम लोग को मतलब कि ऐसा कुछ नहीं लग रहा था कि कौन से सामने कौन सी टीम है, ऐसे कुछ नहीं। हम लोग अपने पे बिलीव कर रहे थे और अपने मतलब स्किल पे बिलीव कर रहे थे, बस वही एक्सिक्यूट कर रहे थे।
इतने छोटे गांव से इंटरनेशनल लेवल पर पूरे वलसाड़ का पूरे इंटरनेशनल लेवल पर नाम ले जाना, क्या कहोगे, किस तरह से ये पूरा संघर्ष किया, किस तरह से सफर तय किया?
मैंने पहले से एक डिसाइड किया था कि मैं एक दिन वर्ल्ड कप खेलूंगा और तो वही मैंने मतलब कि माइंड सेट से वो खेला, उसकी वजह से मैं खेला।
5 विकेट लिया, वो आपका दिन बहुत अहम था, पूरे देश में वलसाड़ में खुशी का माहौल था, क्या कहोगे उस दिन पे?
वही दिन मैं मतलब लाइफ टाइम याद रखूंगा, क्योंकि एक वर्ल्ड कप में 5 विकेट लेना सबका एक गोल होता है।
Thank you.
Henil, તમારા પપ્પાએ કીધું કે પપ્પાને કીધા વગર તમે કોચિંગ જોઈન કર્યું તો આજે આ પહોંચ્યા છો, કેવું લાગે છે?
અમને એક સારું લાગ્યું હતું, કેમ કે એક મારા અંકલ હતા, એમણે મતલબ મને ક્રિકેટ જોઈન કરાવ્યું હતું અને એક ગામજનોના જે બધા ભાઈઓ છે એમણે બી મને એક સારો સપોર્ટ કર્યો હતો.
જી, અને બીડીસીએ ના ધર્મિનભાઈ અત્યારે આપણી સાથે, શું કહેશો બીડીસીએ માટે અને અનેક યુવાનો બી અત્યારે કોચિંગ માટે જ્યારે રાહ જોઈ રહ્યા છે, શું મેસેજ આપશો?
બીડીસીએ નો એક બહુ મોટો સપોર્ટ રહ્યો હતો, કારણ કે એક ગ્રાઉન્ડ હોવું જરૂરી છે, તો એના માટે એક ધર્મિન સર છે, અમારા હેમંત સર છે, જયેશ સર છે, અર્જુન સર, સંતોષ સર, બધાનો અને ખાસ તરીકે જે ગ્રાઉન્ડસમેન છે જયંતિ કાકા, એમનો હું ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું.
હેનિલ માટે શું કહેશો? આજે ધર્મિનભાઈની આંખમાં પાણી આવી ગયા છે.
હેનિલના વર્ક એથિક્સ અને એની ટેલેન્ટ તો પહેલેથી હતી જ, પણ એમની જે મહેનત છે, ફિટનેસ પર એને ધ્યાન રાખ્યું છે. અને આપ બધાને કહીશ કે કદાચ ખબર નહીં હશે, એ જીતીને આવ્યો, બધાને ખબર છે કે વર્લ્ડ કપ જીતી આવ્યો છે, પણ વર્લ્ડ કપની ટુર્નામેન્ટ માટે 12 જણની એક ટીમ બની છે, best 12 players of the tournament. એમાં ઇન્ડિયાના ત્રણ છે, સૂર્યવંશી, કનિષ્ક ચૌહાણ અને હેનિલ. અને એમને જે ચૂઝ કર્યું છે, યેન બુસપ, એન્ડી ફ્લાવર, એવા દિગ્ગજ ખેલાડીઓએ આ ટીમ સિલેક્ટ કરી છે અને પરફોર્મન્સ જોઈને કરી છે. એમાં પણ હેનિલનો 12 પ્લેયર્સમાં ચાન્સ કર્યો છે, એટલે મારી શુભેચ્છા છે કે સિનિયર ટીમને પણ રિપ્રેઝન્ટ કરે.
Henil, it's a big, big, big achievement and from all over the city. હેનિલે બ્રાઇટ future. હેનિલનું હવે સ્વાગત એ થઈ રહ્યું છે ધરમપુર ચોકડીથી જુજવા સુધી. જોઈને ચાલજો.
હેનિલનું ધરમપુર ચોકડીથી એના ઘર સુધી, ગામ સુધી ભવ્ય સ્વાગત થવા જઈ રહ્યું છે. શું કહેશો હેનિલ માટે?
ખૂબ સારું લાગી રહ્યું છે.
બધામાં એક અનેરો ઉત્સાહ છે. હેનિલને આજે જોઈને વડીલોની આંખમાં પાણી આવી ગયા, યુવાનોમાં ખૂબ જ ઉત્સાહ દેખાઈ રહ્યો છે. સૌ કોઈ હેનિલને મળવા માટે ઉતાવળા છે ને ધરમપુર ચોકડી ખાતે, દર્શક મિત્રો, એક ઐતિહાસિક ક્ષણ કહેવાય. વલસાડના જુજવા ગામનો એક ખેલાડી, સમગ્ર વિશ્વમાં એણે પોતાના ગામનું નામ અને વલસાડ જિલ્લાનું નામ તેમજ રાજ્યનું, ગુજરાતનું નામ રોશન કર્યું છે. સવારથી આજે સૌ કોઈ હેનિલની રાહ જોઈ રહ્યા હતા. ડીજે પણ અહીંયા આવી ગયું છે અને ડીજે ના તાલ સાથે સૌ કોઈ જુજવા સુધી હેનિલને લઈ જશે અહીંયાથી.